જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આજનો મેં આ વિડીયો વાળ અને ઘૂંટણ ઉપર બનાવેલો છે, કારણ કે આજકાલ વાળ અને ઘૂંટણની સમસ્યા વધારે છે. મિત્રો, મારા વાળ છે ને એકદમ ઉતરવા જ માંડ્યા હતા. મારા ઢીચણ સુધી વાળ હતા, એકદમ ઉતરવા લાગ્યા હતા, પણ આગળ પણ ટાલ પડવા માંડી હતી. તો મેં શું કર્યું, ઘૂંટણ માટે મેં દિવેલ પીધું. ઘૂંટણમાં મારે ઘસારો આવી ગયો હતો, એટલે ડૉક્ટરે, હું લગભગ પંદર દિવસ તો ખાટલામાં જ હતી હતી, મારાથી ચલાતું પણ નહોતું, દાદરામાં પગથિયા પણ નહોતા ચડાતા. પછી મેં દવા લીધી, પણ દવામાં પણ મને બહુ ફરક ના લાગ્યો એ તે મિત્રો. પણ પછી મેં દિવેલ પીવાનું ચાલુ કર્યું. સવારમાં ચા લેવાની, ચાની જોડે એક ગરમ ગરમ ચામાં એક ચમચી દિવેલ નાખવાનું ને પી જવાનું. પછી એના ઉપર એક ઘૂંટ બીજી ગરમ ગરમ ચા પીવાની. મિત્રો, એ પીવાથી મને ઘૂંટણમાં તો આરામ થઈ જ ગયો. આજે હું બધું જ ઘરનું કામ કરું છું, દાદરા ઉતરું ઉતરું છું, ચડું છું, પણ મને ઘૂંટણમાં ખબર પડતી નથી. મને ઘણો આરામ થઈ ગયો છે. પણ મિત્રો, મને એની સાથે સાથે મને વાળમાં પણ ઘણો ઘણો આરામ થયો. જુઓ, મારી આગળ આ ટાલ પડી ગઈ હતી મિત્રો, તમને દેખાય છે ટાલ આજે? જુઓ, અને આ મારા વાળનો ગ્રોથ પણ જુઓ મિત્રો, જુઓ જુઓ આ વાળનો ગ્રોથ પણ જુઓ મિત્રો. હું આજે તમને ગ્રોથ પણ બતાવું. જુઓ મિત્રો, જુઓ છે ને મિત્રો. હું પણ ટેન્શનમાં આવી ગઈ હતી કે મારી આ આગળ ટાલ પડી ગઈ, મારી બધી તો ટાલ નહીં પડી જાય ને. પણ આજે ખરેખર મને બહુ આનંદ છે મારા વાળ જોઈને કે નહીં, આટલો ફરક પડ્યો છે તો ફરી પાછા ઢીચણ સુધી આવી જશે વાળ તે. મિત્રો, તમને આ વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.